સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. એટલું શ્રદ્ધું તો જરૂર કે આ સાચું જ છે, પણ મારાથી થાય એમ નથી. આપણે શું કે એમાં કંઈ વાંધો નહીં એટલે મરી ગયા. આપણે કે એમાં કંઈ વાંધો નહીં, એ તો ત્યારે ફ્રીજ નહોતા એટલે મરી ગયા, ત્યારે લાઇટ નહોતી એટલે રાત્રિ ભોજન ના પડે, મરી ગયા. અનંત અનુબંધી કર્મ કહેવાય એને શાસ્ત્રમાં. ન થાય થાય એ આખી શરીર આશ્રિત છે બધું. ભાવ તો એકદમ શુદ્ધ રાખવાના કે મારાથી આ થતું નથી પણ આ કરવું જરૂરી છે. આ થાય એટલે પુણ્ય બંધાય, પુણ્ય બંધાય એટલે ધીરે ધીરે એવા સંજોગો મળી જાય. અને આવું કાંઈ બી કરે એટલે પુણ્યનો ઉદય થાય ને એટલે શાતાવેદની કર્મ બંધાય, એટલે રોગ એ ઓછા થાય, એને જરૂર જ ઓછી પડે બીજાની મદદની. તોય પડે, એવું નથી ન પડે, પણ
હળું કર.
હળુ હળુકર્મી થઈ જાય, હળુકર્મી થઈ જાય. અમુક કર્મ એવા હોય કે ભોગ્યા વગર તીર્થંકર નહીં ભોગવવા પડે. ભગવાન મહાવીરને તો કેવળ જ્ઞાન થયું પછી તેજો લેશે છોડી ગોશાળાએ ક્યાં જાય, કર્મ વેદનીય બાકી છે તો. પણ ભગવાનને ખબર હોય કે મારું શરીર નથી આ, હું નથી આ. તો આપણે તો હજી એ દશે નથી પહોંચ્યા. એટલે આપણે તો જેટલું બને એટલું, અને તોય ખાવાનું પીવાનું ઓછું છે.
એટલે ડેલી યુઝમાં આપણે પ્રેક્ટિસ કરવું.
જીવન જરૂરિયાતમાં જ એ પ્રમાણે જીવવું પડે.
નહીં, એ જ કહું કે રોજ પ્રેક્ટિસ કરવા માટે.
પર્યુષણ પૂરતું નહીં, આઠમ ચૌદશ પૂરતું નહીં, રોજ જ ભગવાને રોજ માટે જ કહ્યું છે. આ પર્યુષણ ખાલી નાટકનું રિહર્સલ છે. તો બધા શું કરે છે, પર્યુષણ 8 ઉપવાસી કરી નાખે. એણે 3-4 વાર કર્યા છે 8 ઉપવાસ, શરમાવી દે મને એવા. પછી પાણું હોય એટલે ખબર હોય પછી આ ચપ
નહીં, એટલે ઈ ત્યારે સપોઝ મેં બી માંસ ખમણ કર્યું છે, પણ ઈ જે મહિનો આપણા ભાવ હોય એવા આપણે ખાઈએ ત્યારે આપણા ભાવો એવા ન હોય ને, એટલે આપણા એટલા કર્મા તો આપણા હળવા થઈ જાય ને.
એ પુણ્ય બંધાય એ છૂટો.
નહીં,
પછી પાણામાં શું કરેલું તમે? માંસ ખમણનું ઉજવણું કરેલું ત્યારે તમે મેકઅપ કરીને બેસેલા કે નહીં? તો બળદના લોહીનું નેલ પોલિશ લગાડ્યું તમે, એટલે તમે 30 દિવસ ભૂખ્યા રહે પછી બળદને મારી નાખ્યો ને. તો કોણ આગળ? જેણે બળદને નથી માર્યો એ આગળ, કે જે ધર્મ નામે બળદને મારે છે, ઘેટા બકરાને મારે છે એ આગળ? તમને માંસ ખમણ કરવાનું કહેલું કોણે?
એટલે મને તો બચપનથી જ મારું એટલે કોઈ કીધેલું ન હોય, મને તપનું નાનપણથી કે ને નર્સરીથી હું તપ કરું જ.
તપ કરો છો. તપ એટલે શું?
કર્મની નિર્જરા ખાવા.
ના, તપ એટલે ઈચ્છાનો નિરોધ. તમને જે ઈચ્છા છે એને મારી નાખવાનું નામ તપ છે. તમને ઈચ્છા થઈ ને કે મારું પારણું ઉજવવું જોઈએ, ને કહું છું એટલે કેન્સલ કરવું પડે.
ના, હર ટાઈમ એના માટે લાય.
30 ઉપવાસ નહીં, 60 ઉપવાસ કરો. એમ કહેવાનું કે મારું ઉજવણું નહીં થાય, હું કોઈને ગીત ગાવા નહીં બોલાવું રાતના 11 વાગે. જેને જેને મારી સાતા પૂછવી છે ઘરે પ્રતિક્રમણ કરો એમ કહેવું જોઈએ તમારે, તો લાગુ પડે માંસ ખમણ. આ કોઈ બોલતું જ નથી, બધું શાસ્ત્રમાં લખેલું છે. આપણને એમ લાગે કે સામેવાળો આપણને જોઈને કરશે તો કહેવાનું.
એટલે ઘણીવાર એવું થાય કે મેં માંસ ખમણ કર્યું ને પછી અમારા ફેમિલીમાં ઘણાને અનુમોદના, એટલે એવું પણ થાય.
હા, એટલે કહેવાનું છૂપું એ આમ તપસ્યા ગુપ્ત હોય, પણ તમે કરો તો બીજાને તમે કહ્યું એમ બીજાને એમ થાય કે હું કરું, એટલે એ રીતે એકાંતે ના નથી નહીં કહેવાનું એ. પણ લોકો ઉજવે છે ને, અત્યારે જે ઉજવે છે ને એટલે અભખ ખાય છે બધા, એટલે બધું નાક વાઢીને ટોપરાનો વાટકો કરે છે.
એટલે શોખ કરવાનો તો કઈ.
તમે માંસાહાર ખાઓ એ તપસ્યા ફળે કેવી રીતે? ઉકાળેલું પાણી પીધું હોય, પછી ઉજમણું હોય ને ત્યારે મહેંદી કૂટીને ચોપડીને ડિઝાઇન કરીને જાય, પણવા જતી હોય એમ.
ના, તો દાદા અમારું.
તમારી વાત નથી કરતો, એમ કરું છું. કરવાનું જ છે, જેટલું થાય એટલું બધું કરવાનું છે, પણ સમજ્યા વગર કરો કે એનું પુણ્ય બંધાય, રખડપટ્ટી થાય. એક જણ કરોડપતિ થાય, બીજો જણ ઝૂંપડપટ્ટી મારે, એવું પુણ્ય બંધાય હલકું. પણ કરોડપતિ થયો પછી એ નરકે જશે અને ઝૂંપડપટ્ટી છે પછી પાછો રાજા થશે, એમ હાલ્યા કરે, ભવે ભવ રખડ્યા કરે છે.
હવે જ્યારે તમે મને એકલા મળશો ને ત્યારે મને માંસ ખમણમાં શું થયું હતું ને હું તમને પછી કહીશ. એટલે શું મને નહીં નહીં, સારું જ થયું.
એ થઈ ગયું એ જવા દો, સારું થયું હોય તો સારું ને. હા,
જેમ કીધું એટલે એમાં બી બહુ પાપ છે.
માટા મટન જ છે. આઈસ્ક્રીમ દૂધમાંથી બને ને તો દૂધ છે ને, બહાર જે દૂધ બને ને આઈસ્ક્રીમનું કે બરફીનું કે કાજુ કતરીનું કે કોઈ બી માવો, બહારની કોઈ બી મીઠાઈ, કસ્ટર્ડ પાવડર હોય એમાં.
બરાબર.
કસ્ટર્ડ પાવડરમાં એનિમલ ટેલો હોય, ડેનમાર્કને સ્વિટ્ઝરલેન્ડનો, એટલે ડુક્કરની ચરબી હોય.
એમાં ને આ કે
હવે ઘણા એવા ડેરીવાળા છે કે એનિમલ ટેલો ન વાપરતા હોય. માનો કે આપણે એવું મોટામાંથી નહીં, મોટી કંપનીમાંથી, નાનામાંથી લઈએ તો જે કસ્ટર્ડ પાવડર હોય ને, દૂધ તમે 10 ગ્રામ નાખો ને એટલે 100 ગ્રામ દૂધ 10 મિનિટમાં જામી જાય. એટલે બહાર એ કસ્ટર્ડ પાવડરમાં કંદ છે. એટલે તમે ઉકાળેલું પાણી પીધું ને કંદમૂળના પચકાણ છે તમારે, કાંદા લસણના, તો ઓલું કંદ તો ખાધું તમે, તો માંસ ખમણ ન કર્યું હોત અઠ્ઠાઈ તો ન ખાત ને,
હમ બરાબર.
અને માંસ ખમણ કરીને ખાધું એટલે નાક વાઢીને ટોપરાનો વાટકો થયો ને, કહેવત છે ને.
એમાં ને
અને કેટલાને ખવડાવ્યું પછી, કેટલાને બધા ઉજવણું કરવા આવે ને એટલે બધા પછી જમાડે ને, નહીં તો દુઃખ થાય.
કેડબરીમાં. હમ. બરાબર.
પછી બધા સાતા પૂછવા આવે ને પછી ટોળું કરવું હોય એને, વાસણ આપે, બધાને બોલાવે. અરે ઓલો મરી ગયા એને શું મતલબ છે દાડા સાથે? પણ ગામને ખબર પડે ને, વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરે હોય ને બધાને પાણી આપવાનું દોડી દોડીને, ખોટ ખોટ રોવાનું. પછી નાટક છે બધું આ,
પપ્પા બી કે કહીને ગયા હતા કે હું ગયા પછી મારું કઈ રાખતા નહીં, સાદડી બાદડી થાય.
નાટક છે તો બધું. અને જાવાવાળાને કંઈ ફાયદો જ ન થાય.
હા, એને.
તમે અત્યારે ગૌશાળા બંધાવો ને એ તો સામેવાળે કહ્યું હોય જાવાવાળે તો, અત્યારે કરવાનું નહીં એમ નહીં, કરે જે કરે એને પૂર્ણ થાય. ધારો કે તમે કાલે ઉઠીને કબૂતરને ચણ નાખશો તો તું નાખો તો તને પૂર્ણ થાય, જાવાળાને ખાતામાં જમા ન થાય. એ કહીને ગયા હોય તો એને થાય,
બરાબર.
પણ તમે ન નાખો તોય થાય. 1 કરોડ મૂકી ગયા હોય ને કે આ 1 કરોડ રૂપિયા કબૂતરને ચણ નાખજો તમે જીવો ત્યાં સુધી, તમે એક દાણો ન નાખો તો એને તો પૂર્ણ થઈ જાય. એને ભાવ હતા, એને લખાઈ જાય કાર્મણ શરીરમાં.
હમ.
પણ ન કરે એનો ગુનો એ ભોગવે. પણ એ તો એ આઈસીસીમાં થોડી વાત કરે. આ એ આપણને લાગણી હોય તમને એમ થાય ત્યારે કહી દીધું હોત તો, નોર્મલ હોય ત્યારે ન સાંભળતા હોય તો આ આઈસીસીમાં બોલાય આ વાત.
હમ.
મનાય છે બોલવાની. ધર્મને કર્મ ભેગું કરાય જ નહીં, જુગુપ્સા થાય, સામેવાળો અનંત અનુબંધી કર્મ બાંધી લે. અમે તો જોયું ને મસાજ કરવા એટલે વેદના થાય. અમે શાસ્ત્રમાં લખેલું છે, આત્મા નીકળે ને આ શરીરમાંથી, વ્યવહારે ન નીકળે, મરવું કોને ગમે? તમે અહીંયા ડેટોલની લાઈન કરો ખાલી આમ, અને કીડીની લાઈન આવે છે, એકબીજાને કહી દે, બધા ભાગી જાય દૂરથી જ, કે મરવા નથી જવું, કીડીને ખબર છે. એટલે વેદના થાય ત્યારે આવી વાત કરીએ તો સુખ ચડે ને, જુગુપ્સા ઉજવે. એટલે અનંત અનુબંધી કર્મ સામેવાળો બાંધે, એમાં આપણે નિમિત્ત બનીએ. એટલે આપણે ધર્મ ન થાય તો વાંધો નથી, સામેવાળો આપણા નિમિત્તે અનંત અનુબંધી કર્મ ન બાંધે. એટલે મારું વાંચન છે ને 1 કલાક જ હોય, પછી બધા ઘણા કે ચાલુ રાખો ચાલુ રાખો. સામાયિકનો ટાઈમ જ 48 મિનિટ કયો છે ભગવાને. શા માટે? ઉઠું ઉઠું થતું હોય, શરમે ધર્મે કર્મે બેસવું પડે. એટલે પછી આવા પ્રશ્નોત્તરી હોય ને વડવા આશ્રમમાં હું કહું 10-10 મિનિટ 15 અડધી કલાકમાં એકવાર તો બોલું છું, જેને ઉઠવું એ ઉઠો ઉઠો, શરમાતા નહીં. એટલે પરાણે કોઈ ન બેસે, એ પરાણે એને જુગુપ્સા થાય ને એટલે મારા ખાતામાં પાપ જમા થાય. હું છૂટી જાઉં છું, હું કહું છું જાઓ, મને ખરા, હું આંખ બંધ કરું છું વયા જાઓ તમે, એમ કહું પછી કે મને ખબર નથી કોણ વહી ગયું, એટલે એમ જોક મારું. પરાણે ઉઠાડું, ઉઠવું હોય તો મને ખબર હોય કે કોને ઉઠવું છે, પણ ત્યાં ન જોઉં, આ બાડું જોઉં, પણ એ પછી ખબર એને કંઈ એ સમજી જાય, હશે ઘણા પછી. એટલે ધર્મની વાતમાં તો અહોભાવ હોય, રસ હોય તો. આપણે શ્રાવકે ખાલી અભક્ષ છોડી દઈએ ને વ્યવહારમાં, બધું છૂટે એમ નથી આપણાથી, આપણામાં તાકાતે નથી જંગલમાં વહી જવાની. પણ ભગવાને કહ્યું છે ને શ્રાવક માટે ઘણું બધું ખુલ્લું છે, થઈ શકે.
હમ.
આ કંઈ એક ભવ બે ભવનો હિસાબ નથી. અત્યારે જમા કર્યું છે તો પરભવમાં હારે આવશે ને. ધીરે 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 ગોકળ ગાયની સ્પીડે હજી કેટલા યોગીઓ ભવે ભવ જાય પછી આત્મદર્શન થાય, સમકિત થાય. એમને એમ સહેલું છે? એ તાજમહલ બેચા લઈ આવે, કોઈ કહી દે હા તને સમકિત છે, ચાલે. તને કોણે કહ્યું કે તને છે સમકિત કહેવાનું?
એકવાર પણ આમ ચાલુ તો કરો એમ.
ચાલુ કરો, હા ચાલુ કરવાનું છે. જાગે તે સવાર, આજથી પહેલો દિવસ, ખબર પડી ને, આજથી પહેલો દિવસ.
હા, બરાબર.
એટલે પહેલાં તો વ્યવહાર જ, ખાતા ખાવામાં પીવામાં આરંભ સમારંભનો ત્યાગ કરવો પડે. હવે તમે હજી નાના છો ઉંમર, મને જવું પડે, જવાનું, ખાવાનું નહીં ક્યાંય.
વાળાને ખોટું લાગે.
તો નહીં તો તમને ખોટું લાગશે, ખાશો તો તમારું ખોટું થશે ને. દુકાનમાં બોર્ડ માર્યું હોય, અમે ઉધાર આપતા નથી, અમે ઉધાર આપીએ ને તમે ન આપો તો અમને ખોટું લાગશે, અમે ઉધાર નહીં આપીએ તમને ખોટું લાગશે, તો તમને જ ભલે લાગે ખોટું, કાંઈ ખોટું નથી લાગતું કોઈને. લાગે તો એને સાચું લાગે, પણ તમે આપઘાત કરશો.
બરાબર.
હું મરું તો સામેવાળો રાજી થાય, તમારે મરી જવાનું એના માટે. એને સારું લાગવાનું પણ મારે આપઘાત કરવાનો, તો એ બહુ રાજી થાય. હું વિલ કરી જાઉં ને કે મારું બધું તમારા વાતે, હું મરી જાઉં છું, તો કે હા આવજો, તો રાજી થાય. તો મારે મરાય થોડું સામેવાળાને રાજી કરવા માટે.
લાગે છે.
ખોટું લાગવા દેવાનું. કોઈ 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 એવો દાખલો સાંભળ્યો કે ફલાણો ન ગયો એટલે ઓલો પાયણો નહીં, એવું
ના ના, એવું તો
કોઈ કુંવર રહી જાય આપણે ન જાય
કઈ કોઈના વગર કઈ અટકતું નથી.
તો પછી કાંઈ ભૂલી જાય બધા.
હમ.
કોને ટાઈમ છે, બધા પોતામાંથી જ બહાર નથી આવતા. તો મોટાનું સાચું જ મનાય કે બધું થોડું મનાય, બધું થોડું મનાય, કંઈ મનવા જેવું જ મનાય. આપઘાત થોડો કરાય સામેવાળાને ખુશ કરવા માટે. મારે મહાવીરનું માનવાનું કે મોટાનું માનવાનું? ઘરના
બરાબર. મહાવીરનું.
કાં ઘરના રાજી થયા છે કાં મહાવીર રાજી થયા છે? તું મહાવીરને રાજી ન કરું, સીધી વાત છે ને. લોક મૂકે પોખ અને કદાચ વખાણ કરે, ના તમે બહુ સારા છો, તો મને શું ફાયદો થાય? મારા વખાણ કરે તો મને ફાયદો શું થાય? ગલગલિયા થાય ને, એ જ ને ખાલી. તમે હમણાં બહુ મજા આવી, બહુ મજા આવી, મને શું ફાયદો થાય? એ તમે આચરણમાં મૂકો તો ફાયદો થાય. એટલે લોક દ્રષ્ટિનો કાંઈ મતલબ જ નથી. લોક મૂકે પોખ.
નથી છૂટતો.
જે બહુ ભાવે એ પહેલાં નહીં જ ખાવાનું, જે ન ભાવ ખાવાનું જે પહેલાં નિયમ, પહેલાં બાધાનો નિયમ લેવાનો ખાલી, અને પછી જે બહુ ભાવતું એ ખાવાનું જ નહીં, ન ભાવતું એ જ ખાવાનું.
કેટલી વાર
કાંઈ અમુક વસ્તુ છોડી દે તો સમકિત મોક્ષ ન થઈ જાય, મન મક્કમ થઈ જાય,
હા, માન મક્કમ.
મન મક્કમ
મન મક્કમ થઈ જાય.
ન થાય પણ ખાવાનું
એટલે તો પચકાણ શાસ્ત્રમાં લખ્યું છે ને, પચકાણ સ્પીડ બ્રેકર, તમે ક્રોસ ન કરી શકો. નિયમ લઈ લીધો પ્રત્યાખાન, એનું મહત્ત્વ છે.
આમ ખુલ્લું મોઢું હોય ત્યારે બંધ થઈ જાય.
મોક્ષમાં લખેલું છે કે પ્રત્યાખાન એટલે આપણને ખબર છે આ રસ્તે જવું નહીં, નામ લેવાય નહીં હવે. એટલે શરૂઆતમાં તો કડક જ લાગે. કુપોલદેવે કહ્યું છે પ્રથમ દશાએ કાળકૂટ વિષની જેમ મૂંઝવે. આ તો ઝેર છે બધું કડવું, પરિણામે અમૃત છે. આ જપ તપ સંયમ દોયલો, દોયલું છે આ. ઔષધ કડવી જાન, કડવું છે આ. સુખ કારણ પીછે ઘનો નિશ્ચય પદ નિર્વાણ. પછી શરૂઆતમાં તકલીફ પડે તો વ્યવહારમાં તકલીફ, આપણે ધંધો કરતા તકલીફ નથી પડી, કમાતા તકલીફ નથી પડતી, બધું એમને એમ કાંઈ થાય છે. એટલે રોજ એક પાઠ વાંચવાનો, મોક્ષ મળવાનો, વિવેચનમાંથી વાંચવાનો. 25-30 વંચ્યા છે ને આખું બદલી જાય બધું. પછી બધું ઓટોમેટિક કુપોલ સમજાવવા માંડે, પછી ચમત્કાર થાય એમાં. દેવ જ છે એમાં જ્ઞાનીના વચનો. એટલે ધર્મનું એટલે ગમે એ મેગેઝિન હાથમાં આવે નહીં, ધર્મની વાત હોય તોય એ છાપામાં આવ્યું એ નહીં, ચિત્રલેખામાં આવ્યું હોય મહાવીર સ્વામી વિશે. કહેવાવાળો કોણ છે? કહેવાવાળામાં વિતરાગતા ન હોય તો સાંભળવાળામાં અસર કરે નહીં. એ બરોબર બોલતો હોય, સંસ્કૃતમાં આગમ જ બોલતો હોય તોય. નિયમ છે શાસ્ત્રમાં, મોક્ષમાં પ્રકાશમાં ટોડરમલજીએ લખ્યું છે આ, કે બોલવાવાળામાં વિતરાગતા ન હોય તો સાંભળવાળામાં એક પણ ભૂલ કર્યા વગર બોલે આગમની વાત, સાંભળવાળાને અસર ન થાય. એટલે અસદગુરુની સામે સાંભળતો હોય રખડી મરે જીવ, અને સાથે એ કારણ સાથે રખડી મરે કે હું ધર્મ કરું છું એ ખ્યાલ સાથે જાય ને, એટલે ડબલ ગુનો કરે.
અધર્મને ધર્મ માન્યો હોય તો તસ મિચ્છામી દુક્કડમ, 25 મિથ્યા તો છે ને. આત્મજ્ઞાન હોય સાધુ, આત્મજ્ઞાન તે મુનિપણું તે સાચા, તો જ નવકાર મંત્રમાં પ્રવેશ છે એને. તો પણ દીક્ષા આજે લે કાલે નવ થઈ જાય સમકિત, એના ગુરુજી હોય સમકિત હોવા જોઈએ. એટલે પહેલાં શ્રાવક કોણ, સાધુ કોણ એ વાંચો, પછી ખબર પડે. પછી ફસાવ નહીં, સીધો મોક્ષે નથી વયા જવાનો કાંઈ. ધર્મની બાબતમાં ન ફસાય. વ્યવહારે તો આમે બધો નુકસાન જ છે, એ રાજા હોય કે ભિખારી હોય, નુકસાન નુકસાન જ છે વ્યવહારમાં. તો પરમાર્થમાં ભૂલ કરે એટલે બહુ મોટો ગુનેગાર છે. આ મળ્યા પછી એને ખબર જ નથી કે કર્મ શું, પાપ શું, પુણ્ય શું, પુનર્જન્મ શું, એને કંઈ મતલબ નથી. તમને એટલી ખબર પડી આપણને. હવે જીવ ભૂલ કરે, ખબર પડી કે ન ખવાય, ખાય છે, ન ખબર પડી ન પીવાય, પછી પીએ છીએ, ખબર પડી ન કરાય, કરીએ છીએ. એટલે આપણે જેવો ગુનેગાર કોણ? એને નથી ખબર, કાલે એને ગુનો તો છે, અને ખબર પડી આ મોટો ગુનેગાર છે. આ જેને ખબર જ નથી કે ભક્ષ ને અભક્ષ શું, કે અમને તો ખબર જ નહોતી, એટલે અમે બટાટાને વેફર ખાતા હતા અપવાસને દિવસે, સાંબો ને બટાટાને વેફર. હવે ખબર પડી, આપણને ખબર પડી ને, હવે ખાય છે તો બે માંથી કોણ ગુનેગાર વધારે? હમકો માલુમ નહીં થા, નો એન્ટ્રી મિલ ગયા, પોલીસને લાગે કે બહારનો છે, બીજી વાર નહીં, હું ધ્યાન જ રાખીશ, મેં કીધું છોડી દીધો. ખબર છે જેને, એને છોડે કોઈ? આપણે ખબરવાળા છીએ, આપણને છોડશે હવે ટ્રાફિક પોલીસ? આપણે આગળ આપણે જૈન છીએ, આમ મહાવીરને માનીએ એમ માનીએ છીએ, આપણે આમ માંસખમણ કરીએ છીએ અમે. તમારી વાત નથી કરતો, આ તો યાદ આવ્યું એટલે બોલ્યો. હવે ખબર છે ને ગુનો કરે છે, હવે છોડે? હવે આપણને ખબર પડીને ગુનો કરીએ, હવે છોડે? એ તો વિતરાગ છે એટલે કોઈ દંડ નથી કરતા, પણ આ જીવ એ ગુનાનો અધિકારી તો છે જ, એ કંઈ કોઈને દંડ કરવા બેઠા નથી ભગવાન. એ જીવ તને જેમ ગમે એમ કર એમ કે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.